નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજથી 3 દિવસ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ ગુજરાતના કયા કયા વિસ્તારમાં માવઠું પડશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. તેમજ ઠંડીથી રાહત મળી શકે છે. આજથી હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા છે. ગુજરાતના અનેક ભાગોમાં 23 અને 24 જાન્યુઆરીએ વાદળો છવાય તેવી સંભાવના છે. રાજ્યના અનેક ભાગોમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. 24 જાન્યુઆરીથી રાજ્યમાં ફરી કાતિલ ઠંડી પડવાની આગાહી વ્યક્ત કરી છે. બંગાળની ખાડીમાં ભેજવાળા પવન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છવાઈ શકે છે. ત્યારે હવામાન વિભાગે ગુરુવારથી 3 દિવસ સુધી ગુજરાતના અનેક જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ અને કરા પડવાની આગાહી આપી છે. આ સાથે ગરમી વધવાની પણ આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વ દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે. ત્યારે ગુજરાતમાં 24 કલાક શુક્લ હવામાન રહેશે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.